માતાજીભાઈ સર્વે ગણપતિ ગજ ગંગા મારી નાગ ગંગા પશ્ચિમપુરી પશ્ચિમ બિહાર તથા સર્વે દિલ્હી નાયક પંચાયતને જય માતાજી.
ના પેલા આમ પાવે ને આમ પાવે.
આ ઘડી અમે અત્યારે પશ્ચિમપુરી મઠ બાલેશ્વરી મા દલીની દેવીના મઠમાં બેઠા છીએ અને અત્યારે માતાજીને વિશેષ એક સપટી નાખીને માતાજીને પૂછ્યું અને માતાજીએ ખમાઈ કીધી છે. તો તારીખ આઠના દિવસ, આ તારીખ આઠ સાંજે માતાજીના વિશાલ ભંડારો છે અને ભંડાર મૂર્તિ સ્થાપનાનો વિશાલ ભંડારો છે અને મીઠો પ્રસાદ છે.
સાંજે મૂર્તિ સ્થાપના મીઠો પ્રસાદ.
એની માલપા હવને પાંચસો ને એક એક રૂપિયા રાખેલ છે.
ફરતો ફરતો લેતો જા.
અને તારીખ નવના દી જે માં દલીની દેવી હાથે દેરાવાળી કામ કરીને આવ્યા છે એની કમાણીનો તીખો પ્રસાદ નવ તારીખે સવારે છે અને સાત તારીખના દી ભાઈ વૈષ્ણવમાનો ભંડારો છે.
સાત તારીખે વૈષ્ણવ
તો આમાં ભંડારાના માલપા સૌનો કણુકો જાય એવું માતાજીએ કીધું છે અને પાંચસો ને એક રૂપિયા હવ દઈ શકે છે.
પાંચસો હા.
હવને જય માતાજી.
ભંડારામાં.
અને આ ભંડારામાં હવ આવજો અને તારીખ નવમાં નવ સુધી બધા હવમાં માતાજીના આ વિશાળ ભંડારામાં ભાગ લીધો. જય માતા.
શાંતિલાલ શાંતિલાલ બોલશે
બોલો રમેશ.